સર આપનું ડૉક્ટર જયસોકાણી આરોગ્ય અધિકારી રાજકોટ મહાનગરપાલિકા જી ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર એટલે કે ન્યૂ ઇયરની સેલિબ્રેશન ઉપરાંત જે ક્રિસમસ છેના સેલિબ્રેશનના ભાગ સ્વરૂપે ખાસ કરીને બેકરી આઇટમ્સ છે કેક છે પેસ્ટ્રીઝ છે એના વેચાણમાં ઘણો વધારો નોંધાતો હોય છે એના અનુસંધાને ફૂડ શિખા દ્વારા જે છે એ તમામ રાજકોટ શહેરની તમામ બેકરીના મોટા ઉત્પાદકો ઉપરાંત નાના જે રિટેલરો છે કેક શોપના જે વિક્રેતાઓ છે ત્યાં સત્યાવીસ સ્થળોએ છે અમારી ટીમ દ્વારા છે એ સ્થળ મુલાકાત કરવામાં આવી છે તમામને ત્યાં હાઈજીન બાબતે લાઇસન્સ બાબતે વગેરેની જે ચકાસણી કરવામાં આવી છે આ ઉપરાંત સત્તર જેટલા સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે ઘણી જગ્યાએ કેક પેસરીઝ અથવા નાની કેક અથવા અન્ય સ્વીટ આઇટમ્સ અથવા બેકરી આઈટમ્સ છે એનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો છે આ ઉપરાંત સત્તર જેટલા સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે સર આ લોકોના જો ખાસ કરીને આપણે આમના નમૂના છે લેબોરેટરી ખાતે મોકલતા હોય છે નમૂના જે સેમ્પલ છે એ અનહાઇજેનિક અથવા મિસબ્રાન્ડ અથવા સબસાને થઈને આવશે તો એજ્યુલિકેશન જે ઉપરાંત ફોજદારી ગુનાઓ છે એની આગળ ઉપર કાર્યવાહી છે નિયમ મુજબ કરવામાં આવશે